India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જીલ્લાના પાવાગઢ પોલીસ સ્ટેશનની મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલતી વાઘોડિયા પોલીસ.
સંદીપ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા રોહન આનંદ સાહેબ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય, વડોદરા તેમજ આકાશ પટેલ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ડભોઈ ડિવિઝન, ડભોઈ નાઓ તરફથી અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ અટકાવવા મળેલ સૂચનાઓ અને માર્ગદર્શન મુજબ સતત પ્રયત્નશીલ હતા અને Police Inspector P R Jadeja, Waghodia Police Station નાઓએ D staff તેમજ પોલીસ સ્ટાફના માણસોને જરૂરી સૂચના કરેલ હતી. જે સૂચના આધારે વાઘોડિયા સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ફરતા ફરતા ભરવાડિયાપુરા ગામના બસ સ્ટેન્ડ પાસે આવતા બે ઈસમો મોટરસાયકલ લઈને આવતા હોય તેઓને રોકી તેઓના નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ રાહુલભાઈ જગદીશભાઈ નાયક, ઉંમર વર્ષ વીસ, ધંધો ખેતી, રહેવાસી ડેસર કાચલા ફળિયું, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલ નાઓનું હોવાનું જણાવતા હોય તથા પાછલા બેઠેલ ઈસમનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ બાદલભાઈ રમેશભાઈ પરમાર, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો ખેતી, રહેવાસી ધનસરવાટા, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલનો હોવાનું જણાવેલ હોય તેઓની પાસેની એક કાળા કલરની Splendor Plus motorcycle register number G J સત્તર સીસી ચુમ્મોતેર બ્યાસી બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય અને કાગળો બાબતે પણ કોઈ જવાબ આપતા ન હોય, જેથી તેઓને પોલીસ સ્ટેશન લાવી બે પંચોના માણસો બોલાવી ઉપરોક્ત મોટરસાયકલ કિંમત રૂપિયા પચાસ હજાર ગણી તપાસ અર્થે કબજે કરેલ છે અને તેઓને વધુ પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા હોય, જેથી તેઓએ સદર મોટરસાયકલ કોઈ ચોરી કે છળ કપટથી લાવેલ હોવાનું જણાતા તેઓને બીએનએસએસ પાંત્રીસ એક ઈ મુજબ અટકાયત કરવામાં આવેલ છે અને ઉપરોક્ત મોટરસાયકલ બીએનએસએસ એકસો છ મુજબ તપાસ અર્થે કબજે કરેલ છે. સદર ઇસમોની તપાસ દરમિયાન જાણવા મળેલ કે પાવાગઢ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો નોંધાયેલ હોય, જે ગુનામાં આ ચોરી કરેલ મોટરસાયકલ રજિસ્ટર નંબર જીજે સત્તર સીસી ચુમ્મોતેર બ્યાસીની હોય, જેથી પાવાગઢ પોલીસ સ્ટેશને ખરાઈ કરતા ઉપરોક્ત મોટરસાયકલ ચોરીમાં ગયેલ હોય અને તે જ મોટરસાયકલ હોય, જેથી આગળની તપાસ તજવીજ માટે પાવાગઢ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે કેમેરામેન પ્રકાશ બારિયા.